હિન્દુ ધર્મમાં ગુરુ પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે હિન્દુ પંચાંગ મુજબ દર વર્ષે અષાઢ મહિનાના પૂનમના દિવસે ગુરુ પૂર્ણિમા મનાવવામાં આવે છે આ તિથિ અષાઢ પૂર્ણિમા વ્યાસ પૂર્ણિમા અને વેદ વ્યાસ જયંતિ તરીકે પણ ઓળખાય છે ગુરુ અને શિષ્ય વચ્ચેના સંબંધનું મહત્વ સમજાવવા શ્રી નારાયણ મુનિદેવ દિવ્યધામ શ્રી લડ્ડુ ગોપાલ ગૌશાળાના પરમ પૂજ્ય શ્રી હરજીવનદાસજી સ્વામી સ્થાનિત્યમાં પૂર્વ સુરક્ષા ઉપાધ્યાય છોટુભાઈ પાટીલ દ્વારા ભારતીય સંસ્કૃતિમાં ગુરુ શિષ્ય પરંપરાનું વિધાન રહ્યું છે ગુરુનું સ્થાન ભગવાન કરતા પણ ઊંચું માનવામાં આવે છે અને ગુરુ અને શિષ્ય વચ્ચેના આ સંબંધ નું મહત્વ સમજાવવા માટે ગુરુ પૂર્ણિમા નો તહેવાર એક ગુરુ મહત્વ અને તેમના પ્રત્યેની લાગણી પ્રેમ અને આદર દર્શાવવાનો શ્રેષ્ઠ દિવસ છે જેમાં શિષ્ય માટે ગુરુ વંદના ગુરુ ભાવ ગુરુ નમન ગુરુ વચન ગુરુ સાધના ગુરુ પ્રાર્થના ગુરુ જ્ઞાન નું ઋણ ચૂકવવા માટે ગુરુ પૂર્ણિમાની ઉજવણી દર વર્ષે ઉજવાય છે ત્યારે સુરતના ન્યુ સિટીલાઇટ ભરથાણા ખાતે આવેલા મહેંદીપુર બાલાજી મંદિરમાં દેવસર માતા મંદિર હોલમાં શ્રી નારાયણ દિવ્ય દિવ્યધામ શ્રી લડ્ડુ ગોપાલ ગૌશાના સ્વામી પરમપુજ્ય હરજીવન દાસજી અને સુરક્ષા પૂર્વ ઉપાધ્યાય છોટુભાઈ પાટીલના સાનિધ્યમાં ભવ્ય દિવ્ય ગુરુ પૂર્ણિમા તહેવાર યોજાયો હતો જેમાં ભજન કીર્તન અને ગુરુના સ્થાનિયમાં મહાપ્રસાદમાં ભોજન ગ્રહણ કર્યું આજે શ્રી નારાયણ મંદિર દિવ્ય દિવ્યધામ શ્રી ગોપાળ ગૌશાળા દ્વારા દર વર્ષની જેમ ખૂબ ભવ્ય અને દિવ્ય માનનીય શ્રી અમારા ચોટુ પાટીલ સાહેબના માર્ગદર્શનથી અહીંયા મહેંદીપુર બાલાજી ખાતે એટલે કે ન્યૂ સિટીલાઈટ રોડ ખાતે ખૂબ ભવ્યતાથી ઉત્સવ ઉજવામાં આવ્યો સાહેબનું કાયમ માટે એક કામ સંકલ્પ હોય છે કે ભાઈ જે સંત ગૌશાળામાં આપણા સેવા કરે છે એ ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ આપણે ધામધૂમધૂમ ભજવો જોઈએ એમના ઋણમાંથી મુક્ત થવા માટે આપણે ઉત્સવ કરવો જોઈએ અને એમના માર્ગદર્શનથી અમારા પ્રકાશભાઈ આદિક કોર્પોરેટર સ્ત્રીઓ બધા મળી અને ખૂબ સરસ રીતે આ આયોજન થયું આજનો દિવસ એટલે કે એમ કહેવાય છે વેદવ્યાસ મુનિયમ કહે છે ગુરુબ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર આ સૌથી શક્તિશાળી ત્રણ પરમાત્માઓ છે અને ત્રણે ત્રણ પરમાત્માઓને પણ ગુરુના તુલ્ય માનવામાં આવ્યા છે ગુરુનું સ્થાન આ ત્રણ જે સૃષ્ટિનું પાલન સર્જનનો વિનાશ કરી શકે એવા પરમાત્માની સાથે સરકાવવામાં આવ્યું છે એમ કહેવાય છે કે આખા વર્ષમાં એક જ એવો દિવસ આ છે કે જ્યાં ગુરુના ઋણમાંથી માણસ મુક્ત થતો હોય છે બાકી બીજા બધા દિવસોમાં આવો કદાચ કોઈ પ્રસંગ હોતો નથી અને આપણે હિન્દુ સનાતન સંસ્કૃતિ હિન્દુ સનાતન ધર્મના પ્રણાલી પ્રમાણે આજના દિવસે સંતે ખૂબ રાજી થતા હોય છે કારણ કે આખા વર્ષની અંદર જે સંતો પોતાના ભક્તોને પ્રેરણા આપે ભગવાનના માર્ગે દોરે નિર્વેશને બનાવે આ પછી સમાજમાં સારા કાર્ય કરવા માટે દોરે છે તો એ કર્યા પછી સંતો જોઈને ખૂબ ખૂબ એટલે ખૂબ રાજી થતા હોય છે આજે મારું હૃદય પણ ખૂબ રાજી છે કારણ કે આ દેવસર માતા હોલમાં બેસવાની જગ્યા નહોતી અને ખૂબ મોટા સંખ્યામાં ભાવિક ભક્તો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા સમાજના અગ્રિગણીઓ હતા અમારા ધારાસભ્ય શ્રી સંદીપભાઈ દેસાઈ સાહેબ પણ હતા પણ લડ્ડુ ગોપાલ ગૌશાળાની વાત કરીએ તો લડ્ડુ ગોપાલ ગૌશાળાની ગૌમાતાની સેવાનો સંકલ્પ અને માર્ગદર્શન એ અમારા માનનીય શ્રી છોટુભાઈ પાટીલ સાહેબનું છે અને એમના કારણે અમે સંતો ખૂબ સારી એવી પ્રવૃત્તિ કરતા રહીએ છીએ અને કરીએ છીએ અને એના કારણે દક્ષિણ ગુજરાતનું ખૂબ સુંદર એવું નજરાણું એ ત્યાં અત્યારે ઊભું થઈ રહ્યું છે આજનો દિવસ આ ખૂબ વિશેષ છે સંત છું એટલે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીશ કે દરેક સમાજના લોકોને પરમાત્મા ખૂબ આગળ લઈ જાય અને સાધુનો આશીર્વાદ સદાય બધા પર રહે એ ભગવાનના ચરણોમાં પ્રાર્થના આજે લડ્ડુ ગોપાળ ગોશાળા દ્વારા જે ગુરુ પૂર્ણિમાનો ભવ્ય મહોત્સવ દેવસર માતા હોલમાં અલથાન ખાતે રાખવામાં આવ્યો હતો પૂજ્ય સંત કોઠારી સ્વામી હરિજીવનદાસજી ખૂબ સરસ ગૌશાળાનું સંચાલન કરી રહ્યા છે દર વર્ષે અમે ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ ઉજવીએ છીએ આજે આ સુરતમાં આ વખતે ઉજવાયો એ તો અમે ગૌશાળા પર જ ઉજવતા હોય છે પણ હું વાત કરીશ આજે ગુરુ પૂર્ણિમાના દિવસ પવિત્ર દિવસ ગુરુના ઋણમાંથી મુક્ત થવાનો આ એક જ દિવસ હોય છે અને એવા ગુરુ પાછા સતત હસતા લોકો એમની પાસે એકવાર આવ્યા પછી બીજી વાર આવવાની એમને ઈચ્છા થાય એવા પરમ પૂજ્ય સંત કોઠારી સ્વામીએ ખૂબ સારું માર્ગદર્શન આજે આપ્યું આ કાર્યક્રમમાં અમારા એકસો અડસઠ ચોર્યાસીના ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ વોર્ડ નંબર ત્રેવીસ ચોવીસ અઠાવીસ ઓગણત્રીસ ત્રીસના કોર્પોરેટર વોર્ડ પ્રમુખો મહામંત્રીઓ અલગ અલગ એનજીઓના સદસ્ય અને લડ્ડુ કપાળ ગૌશાળા પર પ્રેમ કરવાળા સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છે અમે વિશેષ આભાર આજે માનીએ નિરંજનભાઈ નથમલભાઈ અને સૌ એમની ટીમનો અમે આભાર માનીશું કે એમને આ ખૂબ સરસ વ્યવસ્થા અમને અહીંયા કરી આપી એ માટે એમનો ખૂબ ખૂબ આભાર